સુરતના વિવિધ વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે, જેના કારણે રસ્તાઓ પર સતત ટ્રાફિક જામ અને અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. એટલું જ નહીં, કોર્પોરેશનના ઢોર પાર્ટી દ્વારા પશુ ઉઠાવવા જતી વખતે અનેક વખત પશુપાલકો સાથેના ઘર્ષણના બનાવો પણ સામે આવી ચૂક્યા છે. ત્યારે પશુપાલકોને આ બાબતથી અવગત કરી દેવાયા છે, તો હવે ઢોર પર radio frequency identification device fit કરવામાં આવનાર છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતમાં વધતા જતા રખડતા ઢોરોના ત્રાસથી શહેરીજનોને મુક્તિ અપાવવા માટે પશુઓના કાન ઉપર પ્લાસ્ટિકના ટેગ લગાડવામાં આવ્યા હતા, જેથી કરીને પશુઓની આઈડેન્ટિફિકેશન થઈ શકે. પરંતુ પશુપાલકો દ્વારા પોતાના ઢોરની ઓળખ ન થઈ શકે અને દંડથી બચી શકાય તે માટે યેનકેન પ્રકારે પ્લાસ્ટિકના ડિવાઇસીસ કાઢી લેવાતા હતા. પરંતુ હવે રેડિયો ફ્રિકવન્સી આઈડેન્ટિફિકેશન ડિવાઇસ લગાવાશે, જે પશુના શરીરમાં ફિટ કરાય છે, જેથી તેને કાઢવું પશુપાલકો માટે મુશ્કેલ બની રહેશે. આ ડિવાઇસથી પશુઓની ગતિવિધિ પર નજર રાખી શકાશે. તેમ કે corporation in charge market superintendent doctor Rajesh પટેલે જણાવ્યું હતું કે સુરત શહેરમાં કુલ 2800 પશુપાલકો નોંધાય છે, જેમાં 2900 પશુઓની નોંધણી કરાઈ છે. પશુમાં radio frequency identification device fit કરાશે, જેથી કરીને રખડતા ઢોર અંગેની તમામ માહિતી પ્રાપ્ત કરી શકાશે.
હું Doctor Rajesh Patel, in charge market superintendent, Surat મહાનગરપાલિકા. અત્યારે જે સુરત શહેર હદ વિસ્તારમાં રખડતા જાનવરોનો ત્રાસ છે, એમાં કંટ્રોલ માટે એક નવી પોલિસી હાલ વિચારણા હેઠળ છે. એમાં જે બી સિટી વિસ્તારના પશુપાલકોના જાનવરો છે, એ લોકોનું ફરજિયાત આરએફઆઈડી ડિવાઇસ દ્વારા રજિસ્ટ્રેશન કરવાનું પ્લાનિંગ છે. આરએફઆઈડી એક રેડિયો ફ્રિકવન્સી આઈડેન્ટિફિકેશન ડિવાઇસ આવે છે. એક નાની કેપ્સ્યુલ ટાઈપની હોય છે, જે બોડીમાં ઇન્સર્ટ કરી દેવાથી લાઈફ ટાઈમ જાનવરનું આઈડેન્ટિફિકેશન તરીકે ઉપયોગ થાય છે. હાલમાં જે બી સિટી લિમિટના રજિસ્ટર પશુપાલકો છે, એમાં અંદાજિત 2800 જેટલા પશુપાલકોના 29,000 જાનવરો રજિસ્ટર થયેલા છે. પણ હાલમાં જે પશુઓનું રજિસ્ટ્રેશન કરવામાં આવેલું છે, પ્લાસ્ટિકના વિઝ્યુઅલ ટેગ કાન પર મારીને કરવામાં આવે છે. એ ટેગ ઘણીવાર નીકળી જતું હોય છે, ક્યારે ઇન્ટેન્સલી પશુપાલકો કાપીને નીકાળી બી દેતા હોય છે, કારણ કે ફર્સ્ટ ટાઈમ જ્યારે જાનવર પકડાય ત્યારે એનો જે દંડ છે, સેકન્ડ ટાઈમ સેમ જાનવર પકડાય તો એનો ડબલ દંડ ભરવો નહીં પડે, તે માટે ઘણીવાર ટેગ કાપીને નીકાળી દેતા હોવાનું ધ્યાન પર આવેલું છે. એ કાયમી જાનવરના આઈડેન્ટિફિકેશન માટે આરએફઆઈડીનું કન્સેપ્ટ વિચારણા હેઠળ છે. એનાથી જાનવરનું કાયમી આઈડેન્ટિફિકેશન રહેશે અને first time, second time, third time પકડાતા જાનવરનો દંડ જે છે એની માત્રા બી વધુ થવાથી, ઇકોનોમિકલ થોડુંક લોસ થવાથી પશુપાલકો દ્વારા જે ફ્રીલી જાનવરો છૂટા મૂકી દેવામાં આવે છે, એ કિસ્સાઓ બી થોડા ઓછા થવા પામશે.
પશુપાલકો પોતાના ઢોરને રખડતા છોડી દેતા કોર્પોરેશન દ્વારા પહેલી વખત જ્યારે પશુ ઝડપાય છે તો તેને દંડ ફટકારવામાં આવે છે. બીજી વખત એ ઢોર પકડાય તો તેને બીજો મોટો દંડ ફટકારવામાં આવે છે. પરંતુ પશુ પહેલી વખત ઝડપાયું કે પછી બીજી વખત તેનું આઈડેન્ટિફિકેશન કરવું મુશ્કેલ બની જતું હોવાને કારણે હવે આ ડિવાઇસીસ લગવાને કારણે ઢોર અંગેની તમામ માહિતી મળી જશે અને તેને દંડ પણ ફટકારાશે. Azhar Qureshi, G 24 News.